હેલો, જય માતાજી, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ. અત્યારે મેં મસ્ત મજાનો એક વિડીયો બનાવી નાખ્યો છે મહારાજા કૃષ્ણકુમાર સિંહની પુણ્યતિથિ નિમિત્તે, બરાબર? તો લાઈવમાં એટલા માટે કર્યું છે કે તમારી હલકી માનસિકતા પ્રગટ ન કરતા. અત્યારે જે ચૂંટણીનો ગરમ ગરમ માહોલ જે હાલે છે એને આ વિડીયો સાથે કોઈ દૂર દૂર સુધી લેવા દેવા નથી, કારણ કે હું કોઈ રાજનીતિ રાજનીતિ નથી કરતી. અને બીજી વાત એ કે અત્યારે જે વિડીયો બનાવ્યો છે માત્ર મારી પોતાની અંદરની લાગણીઓ વ્યક્ત કરી છે, બરાબર? કે તમે ફલાણા સમાજના છો ને તમારે આ સમાજ માટે આમ બોલવું હતું ને તમારે આ નહોતું બોલવું ને આ તે, બરાબર? જે હકીકત છે એ ક્યારેય બદલી નથી જવાની, આ એક હંમેશા યાદ રાખવું. મહારાજા કૃષ્ણકુમાર સિંહ છે ને, એને પોતે એની હાથે ઊભું કરેલું આ વ્યક્તિત્વ છે. અત્યારે તો અમુક વર્ષો થયા છે, પણ કદાચ સદીઓ પૂરી થશે ને પણ મહારાજાની પોતાની જે ઇમેજ છે ને એ ક્યારેય મૂળમાંથી ન ભૂસાય. એટલે જે વ્યક્તિઓ સારા હતા એને સારા જ કહેવા પડે, બરાબર? ક્ષત્રિય સમાજ ક્યારે એમ ન કહીએ કે વલ્લભભાઈ પટેલ ગલત હતા કે આવા છે, એવી રીતે આપણે પણ ક્યારેય ન કહેવું પડે કે ફલાણા મહારાજ આવા હતા તેવા હતા. બીજી વાત કે અત્યારે મેં એ વિડીયો એટલા માટે બનાવ્યો છે કે આજે બીજી એપ્રિલ છે અને મહારાજાની પુણ્યતિથિ નિમિત્તે મેં બનાવ્યો છે, અને હું વારંવાર બનાવું છું, જે મને લોંગ ટાઈમથી ઓળખે છે બધાને ખબર છે, કારણ કે મેં સૌરાષ્ટ્રની રસધાર પાંચ વાર વાંચી છે. મહારાજા વજયસંઘજીના કેટલા બધા પ્રસંગો, મહારાજા કૃષ્ણકુમારસિંહના ઘણા બધા પ્રસંગો, ભીખુદાન ગઢવીના સ્વરમાં ઘણી બધી વાર્તાઓ સાંભળી છે. આ બધું કહે ને કે માની માના ધાવણમાંથી ધાવીને આપણે એ ધરતી મોટા થયા છે, કાઠિયાવાડની, ગોહિલવાડની. એટલે આ બધી વસ્તુ તો કંઈક તો બ્લડમાં આવે, કંઈક તો જમીનના ગુણ આવે, ક્યાંક તો બ્લડના આવે, ક્યાંક તો ધાવણના આવે, આ બધા એવા હોય. હાવ સ્પષ્ટ ભાષામાં જ બોલું છું, બરાબર? કારણ કે મહારાજા એ મહારાજા જ રે, એ કદાચ એનો એનું કહે ને કે સ્વર્ગવાસ થયો હોય ને તો એ એના એના અસ્તિત્વ જ એવું હોય એનું પોતાનું, એટલે એ મહારાજ જ કહેવા પડે એને, ભલે અત્યારે ગમે એવી લોકશાહી હોય. એવું છે કે રાજનીતિ કરતી મહિલાઓ માટે આવા ગંદા આક્ષેપો ચરિત્ર ઉપર વધારે પડતા, અથવા તો રાજનીતિ કરવા ઈચ્છતી મહિલાઓ કેમ અટકી જતી હશે, કેમ વિચારતી નહીં હોય, કેમ આગળ નહીં વધતી હોય, અથવા તો એને કેમ એવું થતું હશે કે મારા માટે રાજનીતિ કોઈ કામની નથી. તો આ એક ગંભીર પ્રશ્ન પણ કહેવાય, કારણ કે આપણા દેશમાં એક મહિલા બહુ લાંબા સમય સુધી વડાપ્રધાન બની બની રહેલી છે. અને અત્યારે મહારાજ પ્રત્યેની મેં જે મારી અંદરની લાગણીઓ વ્યક્ત કરી છે કે મહારાજા કૃષ્ણકુમાર સિંહ એની પ્રત્યે જે મેં ભાવનાઓ વ્યક્ત કરી છે, એને અત્યારે જે માહોલ હાલી રહ્યો છે એની સાથે કોઈ દૂર દૂર સુધી નાતો નથી, બરાબર? અને એક તો આ કાસ્ટવાદ બંધ થઈ જાય તો વધારે સારું, પણ એ ન જાય, કોઈ દી મૂળમાંથી નહીં જાય. આટલા વર્ષોની કદાચ આટલા ડબલ બીજા વર્ષો વયા જાય ને તો વધવાનો છે, ક્યારે ઘટવાનો નથી કોઈ કાસ્ટવાદ. એટલે પ્લીઝ આ વિડીયોની એની સાથે સરખાવવાની કોઈ કોશિશ નહીં કરતા. મહારાજાના શરણોમાં પહેલા તો શત શત વંદન. અને એનો એક પ્રસંગ કહી દઉં, ચાલો અત્યારે મસ્ત મજાનો એને લગતો એક રિયલ, કે મને ઘણીવાર વિચાર આવે, મેં સૌરાષ્ટ્રની રસધાર વાંચી ને પછી મને એની ઉપર મેં ઘણું બધું રિસર્ચ કર્યું કે ઘણા બધા એમ એમાંથી બારવટિયાના એટલા બધા પ્રસંગ લઈ લો, વરજાંગ ધાધલનો પ્રસંગ લઈ લો તોય કઈ વાંધો નહીં, કે એમ ત્યાંથી લઈ આવો એટલે રામવાળાનો લઈ લો, કે કોઈ પણ બાબાવાળા બાપુનો પ્રસંગ લઈ લો, ટોટલનો લઈ લો. પણ મેં એક વસ્તુ માર્ક કરી કે મહારાજા કૃષ્ણકુમારસિંહનું પાત્ર એટલું બધું મને આમાં સ્પર્શી ગયું, એની વાત જ પૂછોમાં.
અને મને એ વાતે બહુ વિચાર આવ્યો કે જ્યારે સરદાર પટેલ, SARDARVALLABHBHAIPATEL જ્યારે રજવાડું માટે જે માંગ કરવા ગયા હશે ત્યારનો માહોલ કેવો હશે? હું તો આખું આમાં ઇમેજિન કરું, ત્યારનો માહોલ કેવો હશે. ત્યારે મહારાજે એવું કીધું હોત કે ભાઈ દેશ એકત્રિત કરી રહ્યા છો, માની લીધું હાલો, પણ પાંચસો ને બાસઠ રજવાડા છે, એ કામ કરો તમે બીજા બે ચાર રજવાડા તમે એકત્રિત કરો ત્યાં સુધી હું તમને વિચારીને જવાબ આપું. તો આ તો ક્વેશ્ચન માર્ક થઈ જો અહીંયા. તો મહારાજે એવું કીધું કે હું ખમો, હું પેલા છે ને કોઈને મોકલું કે રાણીને પેલા પૂછી લઈએ કે ભાઈ એમના પિયરથી જે કરિયાવર આવ્યો છે એ આપવો કે ન આપવો, એમાં એની સંમતિ છે કે નહીં, પછી હું તમને એકત્રિત કરવામાં મારો યોગદાન સહયોગ આપું એમ. એવું એનો એને એને કીધું. પણ મહારાણીનો ઉત્તર આપણને બધાને ખબર જ છે, ઘણા બધા પ્રસંગોમાં સાંભળ્યો છે, એટલે આપણે એ વિસ્તારથી નથી કહેવું. પણ મને ઘણી વાર વિચાર આવે કે ખાલી મહારાજે એવું કીધું હોત કે ભાઈ વલ્લભભાઈ કામ કરો, તમે ભાવનગરનું રજવાડું રહેવા દો, તમે અન્ય જામ સાહેબ પાસે વયા ચાલો, જામ જામનગરના રજવાડાને વેલા માંગ કરો એમ, એવું કીધું હોત તો. પણ કેટલો એની અંદરથી વિશ્વાસ હશે, વલ્લભભાઈને વિશ્વાસ હશે ને કે હું ન્યા પેલા માંગ કરું એમ. એ મહારાજાનો ઉદાર દિલ કેવું હશે, એનો સ્વભાવ કેવો હશે, એને એ વખત એવી ઇમેજ ઊભી કરી છે, કેટલા સ્ટ્રોંગ રાજવી હશે. ત્યાં એવી ખોખલી ને ત્યારે બેવડી વળી ગયેલી ઊંધે માથે થયેલી રાજનીતિ નહીં હોય એ વખત, એવું મને લાગે છે. ભલે આપણે એ રાજાશાહીનો કોઈ હિસ્સો નથી, પણ રાજાશાહી આપણને ઇતિહાસ તો છે ને આપણી પાસે રાજાશાહીનો, એટલે અનુમાન તો લગાડી શકીએ ને આપણે. આપણે અનુમાન નથી લગાડતા કે કૃષ્ણાબેન આવી રીતે છે તો ખરેખર એના માતા પિતા આમ હશે. આપણે હંમેશા અનુમાન લગાડીએ છીએ. બહુ સારી આમ જાજરમાન સ્ત્રી જતી હોય એટલે આપણે એમ કહીએ એ કોઈ હારા ઘરની હશે. બહુ સ્ટ્રોંગ લેડીઝ હોય એટલે આપણે એમ માની લેવી કે કોઈ હારા ઘરની હશે. બહુ નબળી હોય તો આપણે એમ કહીએ બિચારી આમ હશે. આપણે આપણે અનુમાનમાં ઝાઝા જીવીએ છીએ. કહેવાનો અર્થ એવો છે કે ત્યારનો એ માહોલ છે, હું આમાં વિચારું કે એનો એનો સ્વભાવ, એને કેવી ઇમેજ ઊભી કરી છે, એને કેવો એ અંદરથી ભરોસો છે વલ્લભ વલ્લભભાઈને, અને એને ભાઈ માંગ કરી એમ અને આપી. અઢારસો પાદર એટલે નવસો ગામ, બરાબર? બે પાદર ગણી લેતા એટલે અઢારસો પાદર થાય. એટલે ને અઢારસો પાદરનો ધણી, દરેક ગામના બે પાદર હોય. એટલે કહેવાનો અર્થ એવો છે કે એમણે તો એવું ઇમેજ ઊભી કરી છે, તઈ એના એટલા વર્ષો પછી એનું પોતાનું અસ્તિત્વ જળવાયેલું છે. જે મારી જેવી છોકરીઓ અત્યારે એના માટે જે કંઈ પણ બોલી શકે છે, લખી શકે છે, મન થાય છે અંદરથી બોલવા લખવાનું, બરાબર? આટલા ઉજાગર ઇતિહાસ છે એના ને એટલી સ્ટ્રોંગ ઇમેજ છે એમની. એટલે આજે જે માહોલ અત્યારે હાલે છે, આપણે તમને બધાને ખબર છે કયો માહોલ હાલે છે. ચૂંટણી હારે મારે વોટ દેવા જવાનો મારા પાસે અધિકાર છે, મારે સરકારને પ્રશ્ન કરવો છે, હું વોટ દઈ આવે બે એનાથી લાંબો કઈ મને ફેર નથી પડતો અને મતલબ એ નથી. પણ આજે મેં મહારાજ માટે જે વિડીયો બનાવ્યો છે, ગોલા કરે ગુલામ, ભાઈ ભાઈ કોઈ ગોલા બોલા નથી રહ્યા, અત્યારે લોકશાહી હાલે છે. અને એવા પટેલ દૂર રહેજો કે જે એવું ન કે તો પટેલ સમાજની દીકરી છું તારે આમ આ બોલવાની જરૂર નહોતી, બરાબર? મને ખાસ યાદ છે કે હું કયા સમાજની દીકરી છું, મારા બાપા કોણ હતા, મારા બા કોણ હતા, ની બધી મને ખબર છે. એટલે તમારે કોઈને મને એ પહેચાન કરવાની જરૂર નથી. મારો ઇન્ટ્રો હું હું નથી આપતી તમને. અને આ એક જે માનસિકતા ગંદી કરી છે ને કે પટેલ સમાજની દીકરીને આનો ઇતિહાસ ન ગવાય અથવા તો ક્ષત્રિયની દીકરી થઈને એને કેમ આને આનો પક્ષ લીધો ને આ બધું નીકળી જાય ને તો મહાશાંતિ આવી જાય દેશમાં. મને તો એવું લાગે જો આવા વિચારો થઈ જાય ને, ઉત્તમ વિચારો થઈ જાય ને તો દેશને કોઈ એટલે કોઈ રાજનેતાની જરૂર જ નથી.
રાજકીય કોઈ મહિલા હોય, રાજકીય ક્ષેત્રમાં કોઈ પણ સ્ત્રી હોય, પોતાનું યોગદાન આપી રહી હોય, પોતાની ક્ષમતા હોય એટલું, તો એનામાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક કંઈક ને કંઈક ગોતી આવે. હવે જે મને ક્યાંક ક્યાંક વિચાર આવે કે જેને બગડે બે કહેતા નથી આવડતું, પોતાના ઘરમાં, પોતાના ઘર તો બહુ દૂર રહ્યું, આ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર ભાઈ પોસ્ટ લખીને પછી ડિલીટ કરી નાખતા હોય એટલા તો એને જેના ઓલા હોય ને એ એવા પાસે આવી મહિલાઓ ઉપર ટિપ્પણી કરતા હોય. એટલે આવા લોકો કઈ ફેર ન પડે. મને તો એવા લોકોથી ફેર નથી પડતું જેના મિલિયન્સમાં ફોલોવર છે, બરાબર? એટલે તમને ખબર હોવી જ જોઈએ. બાકી જય માતાજી. ખોટું લાગે તો મને એ બાબતનું ક્યાંય ખોટું નથી લાગતું, જ્યાં તમે મને ખોટે ખોટી ઠેરાવો છો, કારણ કે મને ખબર હોય ને અંદરથી સાચું છે એ જ નીકળ્યું હોય અને તમારો દ્રષ્ટિકોણ બદલી નાખવાનો, બરાબર? ન ફાવે તો બ્લોકનું ઓપ્શન બધા માટે અવેલેબલ છે. જય માતાજી.